જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી અને મોબાઈલમાં ઘોકા મારીએ છીએ. રવિકુમાર આવ્યા, મૂળી આવી, મૂળી આવી. ગોલું સ્વાગત કરે જરી, ગોલું ના કહીએ. આવો આવો, સીતારામ સીતારામ. એમાં બાબુ પૈસા છે, કાલ ઘરેણું કરાવ્યું, પૈસા લઈને આવ્યા, ઠેલો અલગ જ હોય ને. પૈસા તો મને એમ છે ખિસ્સામાં નાખીને આવ્યા છે. હવે મતે આમ મોટા હાઈને હંધાઈને લાગો.
હા, ઓલી બાજુ કે આ બાજુ?
ઈ કાયમ જશે એમ જ કરે. મને કાલ ધગડી સાઈન નાખી હતી. આને ત્યાં જો ફૂદા આવ્યા, એમાં હરખ ઉપડો હતી હસોડો, કઈ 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 સાંભળવા નથી દેતો. એક કલાક છે તને રમાડતી હતી. જો મૂળી ભાઈ આમ કરતા આવ નહીં, એટલા પૈસા તાર પપ્પા લઈ આવ્યા? હે, શું કરવાના છે? આમ કરતો એક નોટ તો મને દે. એક, એક, એક દે ને, એક. એક, એક. એક દે ને.
ઓલો ઉતારો, 10 લાખ જોઈતે મારે.
કી મારા છે તો કોને દે? કેને? આ મામીને દેવા?
લઈને અમે
બધાને એક એક દઈ દે.
ના, ઈ દે પાછા, પાછા દે.
દીકરો ડાયો ડાયો છે, એક દે.
એક.
લાવો, લાવો, હતાડી દઉં. જલ્દી કરો, જલ્દી. પપ્પાના છે. અરે હા, હજી લેતી આવી હોય તો થોડા. નથી તો એટલે થોડાક જ થાય, હજી 1 કરોડ જોઈએ. ઓલા 10 લાખ જો.
10 કરોડ.
10 કરોડ જોઈએ હજી તો. લાવ આનું, લાવ. એ આનું. લાવો રૂપિયા, લાવો. લાવો રૂપિયા, લાવો. તારે કેટલા કરોડ જોઈએ? હાલે, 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 પકડ, પકડ, પકડ.
એ દિલો, એ આ દિલાન વેલ્યુ છે કાંઈ?
પૈસા તો કોક મહેમાન દઈ દે ને એટલે સીધા લઈને મુઠ્ઠી વાળી લે. કોઈ બાપને ના દે હો.
જોતા જોતા એને પૈસા, તને એવી બધી ખબર પડે પૈસામાં, દિવ્યા?
હા, અરે બોલો, બોલાવા આવ્યા ને કોક દઈ દે ને તો પાછો દે નહીં. અને એકવાર મેં લઈ લીધા ને તો રડવા બેઠો. એની પાસે મેં પૈસા લઈ લીધા ને તો રોયો.
નથી રોવે.
તને કહું છું, આમ બ્રશ કે નહીં? મારો દીકરો જ નથી હવે.
તો જો બાપુ એને ભેહું લીધી છે ને, તો ભેહું આવી ગઈ છે અને મારા ફઈના ઘરેથી લીધી છે, એટલે કે કલાણ પર ગામથી લીધી છે. તો ત્યાંથી અત્યારે જો મૂકવા આવ્યા છે. તો છે કલાણ પરથી જો મારા ફઈના દીકરા ને ગાડીવાળા ભાઈ આવ્યા છે મૂકવા અને નવી નવી ભેંસો લીધી છે. તો જો બે લીધી છે. જો આ બધા ઉતારવા ગયા છે, કેમ કે ઢાળમાં ઉતારવી પડે, નકર ઉતરી ન રહી, એને ઉતરતા ન આવડે. પાછી છેટે ભલે થઈ છે ને તો ભેહું થાકી ગઈ. જો તો બિસારીને બાંધીને લઈ આવ્યા. અમારા પરબતભાઈ મૂકવા આવ્યા છે. તો મહેમાન આવ્યા.
હવે અટાણે તમે આ છે એક તમારા ગામમાં બીજી ખડાઈનું કહેતો હતો, હું કહું, ઈ તો ભાઈ તું કહેતા મને કરોડ રૂપિયા દે તો દેવી નથી, તને હાથે નાખવા નાખીએ કેડે નાખું કે હું કહું.
લગ્ન છે એના 100 વર્ષ થયા, નાનાઓના છે એને 500 વર્ષ.
તો તાર બાપે કાંઈ કરી કરી છે.
હાલો જમવા.
મારે પાંચ છોકરા જીવતા
ગલકાનું શાક છે, દૂધીનું છે, રોટલા છે, રોટલી છે, ડુંગળી છે, અથાણું છે, મસ્ત મજાનું જમવાનું છે.
રવિ લાડવાના ગાંઠિયા તાજા જ છે.
આજે અમારા જમાઈ રાજા એવા છે.
એટલું છે બસ.
દિલા, તું શું ખાસ દિલા?
ભાવ માંડવી.
હું રોટલી ખાઉં.
મસ્ત મજાનો ઠંડો ઠંડો કરી દઈ.
એ હા, આનું સંપલ પહેરતા.
રાખવા હોય કુતરા તો હા સવા પડે. જો એના હાટું સ્પેશિયલ બોટલ છે શેમ્પૂની, શેમ્પૂથી નવરાવાનો, પછી ટુવાલેથી કોરો કરવાનો, પછી દાંતીઓ લઈને વાળ વરાવવાના, એવો મસ્ત મજાનો તૈયાર કરવાનો છે. તો હાલો કરી નાખો. જો અમારે ગોલુભાઈની સર્વિસ થઈ છે.
આવું બધા.
જઈ મોઢું લુવે, મોઢું લુઈ નાખ, મોઢું લુઈ નાખ, મોઢું લુઈ નાખ. હરખાયેલું જ હો, હરખાયેલું. એમ કરવાનું છે, એમ કરવાનું છે. લુ હરખાયેલું, હરખાયેલું, હરખાયેલું. મોઢું લુઈ નાખ, લુઈ નાખ, લુઈ નાખ. બસ થઈ ગયું કોરું. લે મૂક દે. ચટાઈ વરાવા દે. ટુવાલ તોડ્યો એટલે મારે હું ધબધબાવી નાખે, ધ્યાન રાખજે.
તો દિવ્ય અમારો ગાણા ગાય છે, સંભળાઈ ગયું અહીંયા બધાને ગાણા ગાતો કરી જોઈ.
એ કરો. નહીં કરે, વિડીયો હમો છે ને એટલે નહીં કરે.
હે દિવ્યા?
બધાને દેખાડશે હું ડાયો છું એમ.
હે, બધાને દેખાડો છું ડાયો છું એમ. જરાય ડાયો નથી હો, જરાય ત્રણમાંથી એકેય ડાયા નથી. ગાંડા કરે એમ છે આ બધા થઈને અમને. ગાણા ઉપર ગા, ગાણા ગા, કીના ગાણા ગાય હવે? મામા પૌણી ગયા, કાકા પૈણી ગયા, માસુ પૈણી ગયું, ફૂયું પૈણી ગયું. કોના લગ્નના ગીત ગાય હવે? હે?
ના આવવા દઉં 2-3 દી પછી.
કોના લગ્નના ગીત ગાવાના?
એમ કહું તારા કામ કામ છે ભલા ન્યા પાડી હોય.
અમારે એભલભાઈ ભેં લઈને ગયા ને, એ ભેં આજે આપણે નવી લીધી છે. એક ઈ નવી લીધી છે અને એક આ નવી લીધી છે, પેલી બાંધીની. આ બે નવી ભેહું આજે આવી છે, આપણા ફઈના ઘરેથી લીધી છે. તો આજે આવ્યા હતા ઉતારવા, તો ભેહું ઉતારી ગયા છે અને થોડી વાર બેઠા ને પછી નીકળી ગયા હતા. એટલે આ બે ભેં આજે લીધેલી છે, એટલે ને વેટ. ત્યાં હે ને મોટા ભાભીમાં હમણાં રોજ ભેં ગા દોવા બેસે છે, ભેં દોવા બેસે છે. બે ભેહું અડધી અડધી દોવરાવી અને આજે ગા દોવા બેઠા હે કે જો શીખાઈ જાય તો કોક દી કામ લાગે ને આવડતું હોય તો. તે બધા દોવે છે. જો બધા અટાણે દોવાનું કામકાજ ચાલુ છે ને આ નવી ભેહું છે ને એ એક દોવા દે છે ને એક નથી દેતી. તો હવે એને એકને બાકી છે દોવાની, એક નવી લીધી એમાં એક દોવા દે, એક નથી દેતી. તો હવે એને દોવા બેહવાનું છે.
હા.
અમારા જોશના બેન ને જાય છે, રોકાઈ જાવ ને બેન, મજા આવી છે.
ના ના, હવે પાછા ઘણા દી રોકાણા.
જો આવજો.
આને માને ખૂન કરાવવા લઈ જવી છે. પછી આવીને આપણે જાવું હો.
ત્યાં ભાવનગર જાય, આપણે ત્યાં નથી જવું.
તાર મમ્મી હારે જાવું કે તારે?
તાર મમ્મી જ રોકાવાના હે ભાઈ.
ભાવનગર ગાડી આપણે મોટી ગાડી લઈને જવાનું છે.
એ તારી માં અહીંયા છે.
એના એને પપ્પા તેડવા આવ્યા એટલે જાય, તને તાર પપ્પા તેડવા આવે તેથી તાર જવાનું છે, રોકાવાનું છે અત્યારે. એ માં તારે નથી જવું, આ તને તાર પપ્પા તેડવા આવો. જો તો આ બધા જાય હે, આ બધા જાય હે. દિવ્ય અરખાણો, હા દિવ્ય અરખાણો કોઈ નહીં જાય હે બાબા. જો
સાયકલ લઈ.
એમાં ઠેલા મૂક દે, એ ગાડીમાં ઠેલા મૂક દે તું તારે ઠેલા મૂક દે એ ગાડીમાં, આ ગાડીમાં તું બેસી જા. તે મહા તારે જાવું? આવી ગયો, આવી ગયો. એ જોસના ભૂગી જાવ એટલે ફોન કરજો.
જોશી જાય જેવો. મિત્રો, આજે વરસાદ આવ્યો છે જોરદાર અને આદર પણ બહુ જ હતો અને ઘણો બધો આવી ગયો છે, પણ હવે જોઈ છે આમાં વાવણી જેવો તો નથી લાગતો હજી કદાચ થયો હોય એવું. હવે જો કદાચ વધારે આવશે તો કદાચ વાવણી થાય તો વાત અલગ છે, બાકી નકર હજી ખેતર હોહરવા પાણી નથી નીકળ્યા. કેમ કે આમ તો અત્યારે જમીન હોય ભૂખી, એટલે ગમે એટલો વરસે તોય આગળી તો ધરું નથી જ થવાનું. આ તો નેવા હાલતા થયા ને બસ જો આવી રીતના એટલો હે, હજી ખેતરમાં નથી, ફળિયામાં પાણી હાલતા થઈ ગયા ટૂંકમાં, ખેતરમાં નથી થયા. જો એમ તો સારો છે જોકે, પણ તોય હજી વાવણી ન થાય એટલા વરસાદમાં, પાણી હજી બહુ ઘટે, હજી તો ખેતર હાવ કોરા જ પડ્યા છે આમ તો. એટલે વરસાદ આવ્યો ખરો પણ હજી ઓછો. હવે જો કદાચ આવી જાય તો થઈ જાય, નકર એટલે આટલા વરસાદમાં હજી સાહસ કરાય નહીં. કદાચ કાલે આવી જાય ને તો વાવણી થઈ જાય, આજનો ને કાલનો ભેગો થાય એટલે વાવણી જેવો લાગે. જોતા ભેહું ગાંડિયું થઈ, આજ પેલો વરસાદ આવ્યો તે હાવ ભેહું ને તો એવી મજા આવી કે હાવ આમ ગરમીની હમણાં હાવ હું બફાઈ ગઈ હતી ને બહુ જ, તે હાવ આમ લોટણિયા કર્યા હે જલ્યા, બધું આડિયું બેહી ગયું, પાણી નીકળે હે ને ન્યા તમ ધોકા આજ તો નક્કી નહીં ખીલા ઉપાડ્યા. જોઈ લે, જોઈને બોર આવે આમ જો લાઈક બળ કરસ, કેવી મજા આવી ગઈ એને હાવ. આવી મજા હોય કઈ? અમારા બાપુ અહીં ઊભા હે, બાધે નહીં ને વાઈટ જોઈ બાયધા ભેગી બળો લે હે. જો આમ જો ઓલી એક જો, હા હેઠે દેખાય એ બે ગોઠણીયા વારીને મંડાણી.
અડદની દાળ, બાજરાના રોટલા, રોટલી, દહીં, અથાણું, છાશ, મરચાં,
ખાવા માંડ ને તાર દહીં જોઈશે? દહીં ખાવું?
મારે ખાવું છે, મારે ભેગું. હા,
દૂધ,
હા,
મારે ભેગી લઈ જાય.
ઘણું બધું જમવાનું છે, તો જમવા આવજો.
તો ખાવા માંડ. હાલે સમસે.
આજ લાઇટ નથી, વરસાદ આવ્યો એમાં એક જ લેમ્પ બળે.
લાંબી તો થા, હું જ લાંબી થા તને. જો થા ખરી છોકરી.
હલો, જમવા બેસી ગયા છે. એમાં માતા જ અડદની દાળ હતી, હા, જામી જામી ગઈ એને.
ભરેલા મરચાં,
હા,
અડદની દાળ, ભરેલા મરચાં, ડુંગળી અને દહીં.
હું ક્યાંય ન જતો, ભૂત નથી આવતો.
હાલો જમવા.
એટલે જમાવટ જ આવી જાય, એમાં પાછું સોળીને ખાઈશ.
ચોરીને જ ખાવાની મજા આવે. એમાં વળી આ લીમડો આડો આવે તે કાઢવો પડે.
એ જમકુ બેઠા, જમકુ અડદની દાળ ભાવી એમ ને, એને તો બહુ ભાવે.
એમ તો બહુ ભાવે.
હા, હો ને ત્રણેય
હજી આમાં કેટલી
હું પણ હાવ ખાંડ વિના જ કરું.
સુરમું કરવા દે.
આજ મેં ખાંડ નાખી.
હું નાખું તો થોડી નાખું, મને બહુ મીડિયમ
નથી ઓળખતી, નથી વળગતી એમ તો કહું.
મીડિયમ જ કરી હતી, પછી ધ્રુબલ કહે કે ખાટી લાગશે ઈ કે.
ભાવેશ કાકા
એટલે એના હારું થઈને જ ગળી કરી. લીંબુ નાખ્યું હતું ને એટલે સેજ ખાંડ નાખી હતી. ટમેટા ટમેટી.
જો અડદની દાળ છે ને મસ્ત મજાની, દહીં પણ મસ્ત છે, ગુંદાનું
ટમેટી આપણે ઓલી હાદી ઝીણી હોય ને તો એ વળી એકાદ બે નાખું.
હું ટમેટું જ નાખું,
અથાણું, સરસ મજાના મરચા ભરેલા,
લસણની ચટણી નાખું ખાંડ.
દૂધ છે, સાઈઝ છે.
જોશના બેન ભરસા મરચા ભરી મૂકે.
જોશના બેન મરચા ભરીને રાખી ગયા છે, તમે ખાઈને હવે લાભ લઈ.
બસ કાકા કે બગડી ગયા.
ના રે ના, મને તો જરી નહીં બધું
જોશના બેન જ નથી તે હાવ સુનકાર થઈ ગયો, નકર તો હાવ ઘર ભર્યું ભર્યું લાગતું હતું. હું કે મા દીકરી બે બોલ કે બહુ હતું ને વાતુડી આખો દી વાતું જ કર્યા કરે.
બાઈ જાય કોઈ વાતું કરે.
સુનકાર થઈ ગયો છે, એના વગર મજા નથી આવતી. હેલો મિત્રો, બસ જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને એમાં એવું છે કે આજે લાઇટ છે ને એટલે આપણે કાંઈ બ્લોગ બહુ મોટો બનાવવાનો નથી, કેમ કે અત્યારે ઇન્વર્ટર ઉપર લેમ્પ હાલે છે. હવે લાઇટ કંઈ આવે નક્કી નહીં, એટલે કે હે ને અત્યારથી આપણે બંધ કરી દઈએ ને લેમ્પ બળે છે એ તો મોબાઈલમાં કાલ ચાર્જિંગ થઈ જાય, નકર મોબાઈલમાં ચાર્જિંગ વગરનું કાલ મોબાઈલ આખો વહમો થઈ જાય, એટલે આપણે મોબાઈલ વગર હાલશે નહીં જરાય.
અને અત્યારે જો આ એક બે લેમ્પ બળતા હતા ને તો રસોઈ કરી લીધી છે અને ઇન્વર્ટરમાં જે ચાર્જિંગ થોડુંક છે અને જમી લીધું છે અને વાસણ કરી લીધા છે. હવે આ લાઇટ છે એ બંધ કરી દેવાના છે અને હુવાનું છે ફળિયામાં. થોડોક એવો વરસાદ આવ્યો છે, વાવણી જેવો કાંઈ થયો નથી, એટલે એવું છે જો કાલે વધારે આવશે તો વાવણી થાહે, નકર વાવણી હજી નહીં થાય, હજી વરસાદ ઘટે છે. અને અત્યારે એકદમ ગરમી અને બફારો બહુ જ ઉપડો છે અને આકાશમાં તારોડિયા પણ નથી દેખાતા, તમે જોઈ શકો છો. ચાંદા મામા હતા પણ એ પણ ઢક થઈ ગયા છે અત્યારે. હવે વરસાદ આવે કે ન આવે રાતે, એટલે અત્યારે તો બહાર ખાટલા નાખ્યા છે, કદાચ રાતે જો હેરાન કરે કે ન કરે, એટલે એવું છે. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.